કલ્પના કરો કે માત્ર 2 થી 3 કલાક કામ કરીને તમે મહિનાના 1 લાખ, 5 લાખ અથવા ક્યારેક તો 10 લાખ સુધી કમાઈ શકો છો. નથી કોઈ સમયની પાબંદી કે નથી તમારો કોઈ બોસ. માત્ર તમારી સામે છે તમારી dream life, luxury cars, bungalows અને સ્ટેજ પર અપાતા વિવિધ પ્રકારના એવોર્ડ્સ. તો નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવા વિષય પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે જે તમારામાંથી મોટા ભાગના લોકોના કાને એકવાર અથડાયો હશે અને ક્યારેક તમારા મિત્રો અથવા તો સગા સંબંધીઓના ફોન આવ્યા હશે કે એક જોરદાર બિઝનેસ પ્લાન છે, માત્ર તમારી નીચે 2 થી 3 લોકોને જોડવાના છે અને પછી લાઈફ સેટ છે. તો જી હા મિત્રો, આજે આપણે વાત કરીશું નેટવર્ક માર્કેટિંગ વિશે અથવા તો એમ કહીએ કે MLM એટલે કે મલ્ટી લેવલ માર્કેટિંગ વિશે. તો શું આ અમીર બનવા માટેનો એક શોર્ટકટ છે કે પછી લોકોને ફસાવવા માટેની એક સ્કીમ? તો આપણે જે આ નેટવર્ક માર્કેટિંગ ઇન્ડસ્ટ્રી છે એનું વિગતવાર પોસ્ટમોર્ટમ કરીશું. માત્ર લાગણીથી નહીં પરંતુ આંકડાઓ અને તથ્યો દ્વારા આપણે એને સમજવાનો પ્રયત્ન કરીશું. તો સૌથી પહેલા આપણે એ વિશે ચર્ચા કરીએ કે આ મોડેલ કેવી રીતે કામ કરે છે. તો મિત્રો, જ્યારે કોઈ સાબુ અથવા શેમ્પુ એક ફેક્ટરીમાં બને છે ત્યારે એ ફેક્ટરી પછી એ ડિસ્ટ્રીબ્યુટર પાસે પહોંચે છે, ડિસ્ટ્રીબ્યુટર પછી હોલસેલર અને છેલ્લે રિટેલર અને ત્યારબાદ એ વસ્તુ ગ્રાહક સુધી પહોંચે છે. અને આ બધાની વચ્ચે કરોડો રૂપિયા જાહેરાત પાછળ, ક્રિકેટર્સ અથવા તો સેલિબ્રિટી પાછળ વપરાતા હોય છે. પરંતુ મિત્રો, નેટવર્ક માર્કેટિંગમાં કંપની એવો દાવો કરે છે કે અમારે જાહેરાત નથી કરવી કે નથી કોઈ વચ્ચે દલાલ રાખવા, સીધી અમારી પ્રોડક્ટ અમારે ગ્રાહકો સુધી પહોંચાડવી છે અને જે જાહેરાતનો રૂપિયો બચ્યો છે એમાંથી કંપની તમને કમિશન આપશે. આને કહેવાય છે ડાયરેક્ટ સેલિંગ. આ એક સરસ મજાનો કોન્સેપ્ટ છે. પરંતુ મિત્રો, દરેક સિક્કાની બે બાજુ હોય છે એ સમજવાનો આપણે પ્રયત્ન કરશું, જે તમને સેમિનારોમાં કહેવામાં નથી આવતી. મિત્રો, સંશોધનો અને ડેટા મુજબ નેટવર્ક માર્કેટિંગમાં 99% લોકો પોતાનો પૈસો ગુમાવે છે. માત્ર ટોચના 1% લોકો જ અઢળક કમાણી કરે છે, જ્યારે નીચેના સ્ટેજના જે લોકો છે એને એમના પૈસા ગુમાવવાનો વારો આવે છે. એનું કારણ એ છે કે કંપનીઓ પોતાની પ્રોડક્ટ વેચવાને બદલે સભ્યો ઉમેરવા ઉપર વધારે ધ્યાન આપે છે. જ્યારે તમને લોકો કહે કે પ્રોડક્ટ વેચવાની કોઈ જરૂર નથી, માત્ર સભ્યો જોડવા ઉપર ધ્યાન આપજો, ત્યારે મિત્રો સાવધાન થઈ જજો, કારણ કે આ એક પ્રકારની પિરામિડ સ્કીમ છે જે ભારતમાં ગેરકાયદેસર છે. જ્યારે તમે નવા હો છો ત્યારે તમે સામાન્ય રીતે મિત્રો, સગા સંબંધીઓ, કાકા, મામા, માસા એવા લોકોને પકડો છો અને એમને તમારો પ્રોડક્ટ વેચવાનો પ્રયત્ન કરો છો અથવા તો એમને તમારી નીચે જોડવા માટે તમે ફોર્સ કરો છો. જ્યારે પ્રોડક્ટમાં કોઈ દમ હોતો નથી. 50 રૂપિયાની પ્રોડક્ટ 500 રૂપિયામાં વેચાય છે. જો પ્રોડક્ટની ગુણવત્તા સારી ના હોય તો તમારા સગા સંબંધીઓ અથવા તો જે તમે તમારી નીચે લોકોને તમે જે પ્રોડક્ટ વેચી છે એમની ટીકાઓનો તમારે સામનો કરવો પડે છે. જે મિત્રોને આ વ્યવસાયમાં જોડાવું છે એમને ના સાંભળવાની હિંમત રાખવી જોઈએ.
નેટવર્ક માર્કેટિંગ કેટલું અઘરું હોય છે એ આપણે એક ઉદાહરણ અને આંકડા સાથે સમજીએ. ધારો કે તમારે કોઈ કંપનીમાં જોડાવા માટે 5000ની પ્રોડક્ટ ખરીદવી પડે અને તમારી નીચે 5 સભ્યો તમારે ઉમેરવા પડે, એ પ્રકારની સ્કીમ છે. હવે 5 લોકો જોડાયા તો તમને થોડું કમિશન મળ્યું. હવે એ 5 લોકોએ બીજા 5 લોકોને જોડ્યા એટલે 25 લોકો તમારી નીચે જોડાયા તો થોડું તમને વધારે કમિશન મળ્યું. હવે એ 25 લોકોએ બીજા 5-5 લોકોને જોડ્યા એટલે ટોટલ થઈ ગયા 125 લોકો. હવે આ વસ્તુ સાંભળવામાં બહુ સારી લાગે છે, પરંતુ જ્યારે તમે લેવલ 10, લેવલ 11 અને લેવલ 12 સુધી પહોંચો ત્યારે આ જે લોકોની ગણતરી છે એ લાખો કરોડો સુધી પહોંચી જાય છે, જે ગુજરાતની વસ્તી કરતા પણ વધારે છે. હવે પ્રેક્ટિકલી 80% લોકો 2 થી 3 મહિનામાં જ પોતાનું કામ છોડી દે છે અને જે જોઈનિંગ ફીસ એમને ભરેલી છે કંપનીમાં જોડાવા માટે એ જતી કરે છે. મિત્રો, આ બિઝનેસમાં તમારે સતત નવા લોકોના સંપર્કમાં રહેવું પડે છે, નવા લોકોને જોડવા પડે છે, એમને કન્વિન્સ કરવા પડે છે, જે જેટલું દેખાય છે એટલું સહેલું કામ નથી. એટલે જ મોટા ભાગના લોકો કંટાળીને અમુક મહિનાઓમાં આ વસ્તુ બંધ કરી દે છે. એટલે કે નેટવર્ક માર્કેટિંગ એ જેટલું લાગે છે એટલું સહેલું નથી, એમાં સખત આકરી મહેનત કરવી પડે છે તો જ સફળતા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, શું આ બિઝનેસ ખરાબ છે? તો એનો જવાબ છે ના. જો યોગ્ય દિશામાં યોગ્ય વ્યવસ્થિત રીતે કામ કરવામાં આવે, મહેનત કરવામાં આવે તો આ બિઝનેસ બહુ સારો સાબિત થઈ શકે છે. તો કઈ રીતે એ આપણે સમજીએ. તો મિત્રો, પહેલો ફાયદો એ છે કે માત્ર 2-5 હજારના રોકાણમાં તમે એક સાઈડ ઇન્કમ પ્રાપ્ત થાય એવો એક બિઝનેસ શરૂ કરી શકો છો અને નવા લોકોને મળવા મળે, તમારી પર્સનાલિટી ડેવલપમેન્ટ થાય છે અને સ્ટેજ ઉપર જે બોલવાનો તમારો ભય છે, લોકોને કેવી રીતે કન્વિન્સ કરવા, તમારી કોમ્યુનિકેશન સ્કિલ, પર્સનાલિટી ડેવલપ થાય છે, એ બધી વસ્તુ તમને અન્ય ધંધામાં પણ કામ લાગે છે. અને મિત્રો, તમારી જે ઉપરની ટીમ છે એ ઘણીવાર તમને નવું નવું શીખવવા માટે તૈયાર રહેતી હોય છે, તો ઘણીવાર તમને માર્કેટિંગનું પણ સારું એવું નોલેજ આ વસ્તુમાં મળી રહે છે. પરંતુ હવે વાત કરીએ મુખ્ય ગેરફાયદાની, તો જે મોટે ભાગની કંપનીઓ છે, અમુક સારી કંપનીઓને બાદ કરતા, તો એ એમની પ્રોડક્ટની ગુણવત્તા કરતા જે નીચેના જે તમારા સભ્યો છે એમને જોડવા માટે વધારે ફોકસ કરતી હોય છે. એટલે કે 50 રૂપિયાની બજારમાં મળતી પ્રોડક્ટ આ જ કંપનીમાં 200, 300 એટલે કે 4-5 ગણી મોંઘી મળતી હોય છે, જેના લીધે તમને ગ્રાહકોનો રિસ્પોન્સ મળતો નથી. અને ભૂતકાળમાં થયેલા કૌભાંડોના લીધે નેટવર્ક માર્કેટિંગને લોકો શંકાની દ્રષ્ટિથી જુએ છે. તો મિત્રો, આપણે શું કરવું જોઈએ એ સમજીએ. જ્યારે પણ કોઈ વ્યક્તિ તમારી પાસે આવી ઓફર લઈને આવે ત્યારે તમારે જો એ ફિલ્ડમાં આગળ વધવું હોય તો ત્રણ વસ્તુ અચૂક તપાસી લેવી જોઈએ.
પહેલી વસ્તુ કે જે કંપનીમાં તમે જોડાઓ છો એ વસ્તુ, એ પ્રોડક્ટ છે એ દમદાર હોવી જોઈએ. જો તમને પ્રોડક્ટમાં કમિશન ન મળે તો પણ શું તમે આ પ્રોડક્ટ ખરીદશો? જો એનો જવાબ ના હોય તો આ વસ્તુ અને આ કંપનીથી હંમેશા દૂર રહેવું જોઈએ, કારણ કે જે કંપની જે વસ્તુ સાથે તમે જોડાઓ છો એ પ્રોડક્ટ હંમેશા વેલ્યુ ફોર મની હોવી જોઈએ. એટલે કે ગ્રાહક તમને કોઈ પ્રોડક્ટ માટે પૈસા ચૂકવે છે તો એમને એમનું વળતર અવશ્ય મળવું જોઈએ. અને બીજી વસ્તુ કે જે કંપનીમાં તમે જોડાઓ છો, જે વસ્તુમાં તમે રોકાણ કરો છો, એ ખરેખર તમને વેચવાની કળા શીખવાડે છે કે માત્ર તમને મેમ્બર નીચે એડ કરીને લોકોને ફસાવતા શીખવાડે છે, એ વસ્તુ ખાસ કરીને ધ્યાન રાખજો. કારણ કે જે મોટા ભાગના ગ્રાહકો તમારી સાથે જોડાય છે એ તમારા સગા સંબંધીઓ અને મિત્રો જ હોય છે, એટલે ક્યારેક નજીવી 5-10 હજારની રકમ પાછળ તમારે સંબંધો ખરાબ થાય છે. અને ભારત સરકારની ડાયરેક્ટ સેલિંગ ગાઈડલાઇન્સ મુજબ એ કંપની રજિસ્ટર્ડ છે કે નથી એ બાબત હંમેશા ચકાસણી કર્યા પછી જ કોઈ કંપનીમાં તમારા પૈસા રોકો અથવા તો એ કંપની સાથે તમે જોડાવાનું આગળ વિચારો. મિત્રો, આ વ્યવસાયમાં પહેલા તમે હંમેશા પાર્ટ ટાઈમથી શરૂઆત કરો. સીધું તમારો અભ્યાસ કે નોકરી મૂકીને આમાં મોટા મોટા સપનાઓ જે તમને બતાવે છે એમાંથી ભ્રમિત થઈ જઈને સીધું આમાં ના કૂદી પડો. જ્યારે તમારી આવક તમારી સેલેરી કરતા વધી જાય પછી જ તમે ફૂલ ટાઈમ આ વસ્તુ પાછળ તમારો સમય ખર્ચવાનું વિચારો. ત્યાં સુધી તમારો અભ્યાસ અને જે તમારી નોકરી છે એ છોડીને સીધું તમે કોઈ પણ વસ્તુથી તમે આકર્ષિત થઈને તમારો જે બધો સમય છે એ આ વસ્તુ પાછળ ના ખર્ચો. ઘણી એવી કંપનીઓ છે કે જે ટૂંક સમયમાં સારું એવું ભંડોળ લઈને ઉઠી ગઈ છે, એટલે કે લોકો પાસેથી 10-10, 15-15 હજાર રૂપિયા ઉઘરાવીને એમને સારી ગુણવત્તાવાળી પ્રોડક્ટ આપવાના બદલે એ લોકોએ માત્ર સભ્ય ઉમેરવા પર ફોકસ કર્યું. આ બધી કંપનીઓમાં એવું બનતું હોય છે કે જે લોકો સ્ટાર્ટિંગમાં જોડાયેલા છે એ લોકો સારું કમાય છે, પરંતુ જે મોડા મોડા જોડાય છે, એટલે કે જે આ વસ્તુમાં જ નીચેના સ્ટેજ ઉપર છે એ લોકો કમાતા સારી કમાણી નથી કરી શકતા અને કંટાળીને આ લોકો આ કામ મૂકી દેતા હોય છે. અને ઘણીવાર સેમિનારમાં તમે જાઓ ત્યારે આ લોકો પોતાની પ્રોડક્ટ તમારી સામે પ્રેઝન્ટ કરવાની બદલે સીધા જ તમને એવા મોટા મોટા સપનાઓ બતાવે છે, ઓડી, મર્સિડીઝ અને મોટા મોટા મહેલ, બંગલા, એવા બધા દ્રશ્યો, એવા બધા વિડીયો બતાવીને તમને ભ્રમિત કરે છે. અને ક્યારેક એવું બતાવીને તમને ભ્રમિત કરવામાં આવે છે કે તમારે તાત્કાલિક જોડાવવું પડશે, જો તમે નહીં જોડાઓ તો જીવનમાં તમે સૌથી મોટી ભૂલ કરો છો, તમે ગરીબ રહી જશો. આવા પ્રકારના જ્યારે ક્યારેય તમને સાંભળવા મળે તો એ લોકોથી તદ્દન દૂર રહેવું, કારણ કે આ લોકોનું જે ફોકસ છે એ તમને પોતાની પ્રોડક્ટ વેચવામાં નહીં પરંતુ તમારી પાસેથી નાણાકીય ભંડોળ એકઠું કરવામાં હોય છે અને આવી કંપનીઓ લાંબો સમય સુધી ટકી શકતી નથી. પરંતુ જે કંપનીઓ પોતાની જે પ્રોડક્ટ છે એની ગુણવત્તા પર ધ્યાન આપે છે, લોકોને તેમની જે ક્વોલિટીવાળી સારી સારી વસ્તુઓ છે એ આપવું, ગ્રાહકો જે વસ્તુ ખરીદે છે એમને એ વસ્તુ સારી લાગી, એમને વેલ્યુ ફોર મની લાગે તો એ પોતાની રીતે આગળના જે લોકો છે, આગળના ગ્રાહકોને ભલામણ કરે, એવી કંપનીઓ છે કે જેમનું ફોકસ ભંડોળ એકઠું કરવા કરતાં પોતાનું જે નેટવર્ક માર્કેટિંગ સ્ટ્રક્ચર છે, પોતાનું જે જૂથ છે એમને વધારવા પર જે લોકો ફોકસ કરે છે, તો એવી કંપનીઓ પાછળ તમે સમય આપો તો એ તમારા સમયનું યોગ્ય વળતર તમને મળે છે, એમાં તમે સારું એવું કમાઈ શકો છો. પરંતુ આ વસ્તુ 2-3 મહિના કે 5 મહિનામાં શક્ય નથી. આ કોઈ પૈસા કમાવાનો શોર્ટકટ નથી, આમાં પણ આકરી મહેનત લાગે છે અને 2-4 વર્ષ તમે આ વસ્તુ પાછળ ખર્ચવા માટે તૈયાર હોય તો જ આ ઇન્ડસ્ટ્રીમાં એન્ટર થવાનું તમે વિચારો. તમારો જો મેઇન ફોકસ ટૂંક સમયમાં પૈસાદાર થવાનું કે ટૂંકા સમયમાં તમે નોકરી કરતા વધુ એવી સારી આવક મેળવવાનું જો વિચારતા હોય તો તમે આ ઇન્ડસ્ટ્રીથી દૂર રહો, કારણ કે આમાં તમારા સમય અને પૈસા બંને બરબાદ થશે અને તમારું ફોકસ તાત્કાલિક પૈસાદાર થવાનું નહીં, પરંતુ ધીમે ધીમે ડેવલપ થવાનું, તમારી પર્સનાલિટી ડેવલપ કરવાનું હોય અથવા તો નવા નવા ગ્રાહકો સાથે મળીને અને એમને તમારી સારી વેલ્યુ ફોર મની પ્રોડક્ટ્સ વેચીને તમે ધીરે ધીરે તમારો ગ્રોથ કરવા માંગતા હોય તો જ નેટવર્ક માર્કેટિંગ ઇન્ડસ્ટ્રીમાં તમે એન્ટર થવાનું વિચારજો. નેટવર્ક માર્કેટિંગ એ કોઈ જાદુ નથી, પરંતુ પ્યોર સેલ્સ બિઝનેસ છે. પરંતુ અમુક ફ્રોડ લોકોના લીધે આજે એ થોડું બદનામ છે, પરંતુ ઘણી એવી સારી કંપની અને બહુ વર્ષો જૂની કંપનીઓ પણ છે કે જેમાં લોકો વર્ક કરીને સારા એવા પૈસા કમાય છે, પરંતુ એમાં તમારે થોડી ધીરજ રાખવી પડે છે. પૈસા ઝાડ પર નથી ઉગતા, પરંતુ તમે લાંબા સમય સુધી સખત મહેનત કરી શકો, તમારી શરમ છોડી દો તો આ ફિલ્ડમાં પણ તમને સફળતા મળી શકે છે. લાલચમાં આવીને કોઈ પણ ફાલતુ સ્કીમમાં તમારા પૈસા રોકતા પહેલા વિચારજો. અને જે મિત્રો લાલચમાં આવીને અને મોટા મોટા જે સેમિનારોમાં જઈને જે લાખો કરોડો સિવાય નીચેની વાત થતી નથી, પોતે પંખા વગરના સ્પ્લેન્ડર લઈને આવે છે અને તમને ઓડી અને BMW થી નીચેની કારના સપના જે નથી બતાવતા, એ લોકોની સ્કીમમાં આવીને ગમે ત્યાં પૈસા રોકવાનું બંધ કરો અને જે સારી કંપનીઓ છે કે જેમનું ફોકસ હંમેશા એમની પ્રોડક્ટ વેચવામાં છે, નહીં કે નીચે નીચે સભ્યો ઉમેરવામાં, તો આવી કંપનીઓ સાથે જોડાઈને તમે મહેનત કરીને સફળ પણ થઈ શકો છો. એવા ઘણા ઉદાહરણો છે કે જેમણે આ બિઝનેસ સાથે જોડાઈને સારી એવી કમાણી કરી છે, પોતાનું નામ એક સારા એવા લેવલ પર સ્થાપિત કર્યું છે અને આ વસ્તુથી પોતાના જે અન્ય વ્યવસાય છે એમાં પણ તમને ઘણી એવી મદદ મળી શકે છે. મેઇન વસ્તુ છે કે તમે આમાં લોક સંપર્કમાં આવો છો, નવા નવા લોકો સાથે મળો છો, નવા નવા અનુભવો થાય છે, લોકોના જવાબ જાણવા મળે છે, ક્યારેક તમારી ટીકા થાય છે, ક્યારેક તમારા વખાણ થાય છે, જેના લીધે તમને ઘણા એવા જીવનમાં અનુભવો જાણવા મળે છે. પરંતુ હંમેશા લાલચમાં આવીને કોઈ પણ સ્કીમમાં પૈસા રોકતા પહેલા વિચારજો કે ખરેખર એ કંપની તમને પ્રોડક્ટ વેચી રહી છે કે માત્ર સભ્ય ઉમેરવા માટેની એક સ્કીમ છે જે ટૂંક સમયમાં બંધ થઈ જાય છે અને કંપની તમારા પૈસા લઈને રફુચક્કર થઈ જાય છે.
તો તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરો. તમારા મિત્રો અને સગા સંબંધીઓ સાથે શેર કરો કે જે આ બિઝનેસમાં જોડાવા માંગતા હોય અથવા તો ભૂતકાળમાં જોડાઈ ચૂકેલા હોય છે, તો એમને આ વિડીયો દ્વારા યોગ્ય માહિતી મળે અને તે ગેરમાર્ગે ના દોરાય. આ વિડીયોની માહિતી તમને કેવી લાગી, તમારા જે અભિપ્રાય છે એ તમે કમેન્ટ સેક્શનમાં શેર કરો, લાઇક કરો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા ટોપિક અને એક નવા મુદ્દા સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.